તો છોટાઉદેપુરના બોડેલી તાલુકાના જબુગામ, વાટા, કુકણા, સુસ્કાલ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ થયો છે. વીજળીના કડાકા અને ભડાકા સાથે ધોધમાર વરસાદ થયો છે. ધોધમાર વરસાદ વરસતા વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ચાલુ રાખવી પડી લાઇટ. સતત અડધા કલાકથી જબુગામ પંથકમાં વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. તો વરસાદને લઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે તેની વાત સ્પષ્ટ છે કે કાળા ડિબાંગ વાદળો સાથે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભર બપોરે રાત જેવા દ્રશ્યો સર્જાયા છે. સાબરકાંઠામાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો. ઈડરના જાદર નજીક રોડ પર ભરાયા વરસાદી પાણી. રેલવે અંડરબ્રિજના બહારના ગામે ભરાયા છે પાણી. વરસાદી પાણીના ભરાવાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વરસાદી પાણી રોડ પરથી વહેતું જોવા મળી રહ્યું છે. જાદરમાં પણ પાણી ભરાયા છે. જાદર નજીકની નદીમાં પણ પાણીમાં આવક જોવા મળી રહી છે. તો જાદરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નદીઓ વહેતી હોય રસ્તા પરથી તે પ્રમાણેનો સાંબેલાધાર વરસાદ સાબરકાંઠાના વિસ્તારોની અંદર વરસ્યો હોવાની જાણકારી છે. મોટાભાગના વિસ્તારો એવા છે સાબરકાંઠામાં કે જ્યાં આગળ થોડા સમયમાં જ એટલો ભારે વરસાદ આવી ગયો કે નદીઓ બે કાંઠે થતી જોવા મળી રહી છે. એક તરફ પ્રવાસમાંથી જે વરસાદ, રાજસ્થાનમાં જે વરસાદ થયો છે તેનું પાણી આવી રહ્યું છે નદીઓની અંદર અને બીજી તરફ હાલમાં ભારે વરસાદ ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. સાબરકાંઠામાં વહેલી સવારે ધોધમાર વરસાદ થયો. ઈડર હિંમતનગર સ્ટેટ હાઈવે પર ભરાઈ ગયા વરસાદી પાણી. વહેલી સવારે ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો હતો વરસાદ. ઈડરના હિંગળાજ નજીક સ્ટેટ હાઈવે પર ભરાયા છે વરસાદી પાણી. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. હાઈવેના એક તરફના ભાગે ભરાયું પાણી. હાઈવે પર 1 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. ગુજરાતમાં હજુ 48 કલાક ભારે રહી શકે છે હવામાન વિભાગની વરસાદ અંગે આગાહી. 2 દિવસ ગુજરાતના ઘણા ભાગોમાં યલો એલર્ટ છે. આજે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ અપાયું છે, જ્યાં ભારે વરસાદ પડી શકે છે. 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા તાકીદ કરાઈ છે. 31થી 1 સપ્ટેમ્બર સુધી તેજ પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદમાં હળવો વરસાદ પણ થઈ શકે છે.
इसमें हेवी रेनफॉल का वार्निंग गुजरात रीजन में दिया गया है। इसमें गुजरात रीजन में जो डिस्ट्रिक्ट आज 28 अगस्त के लिए जो डिस्ट्रिक्ट का कवर हुआ है, अरावली, पंचमहल, दाहोद, माहीसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा होते हुए दक्षिण गुजरात के सारे जिला के लिए येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल का वार्निंग दिया गया है। और 29 अगस्त के लिए हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ खेड़ा, आनंद, पंचमहल, दाहोद, माहीसागर, बड़ोदरा, छोटा उदयपुर होते हुए साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट इंक्लूडिंग दमन, दादरा नगर हवेली।
તો આગામી 48 કલાક ક્યાં ક્યાં વરસાદ હોઈ શકે છે, જેમાં સૌથી પહેલા આજની વાત કરીએ, ડાંગ જિલ્લામાં સારો એવો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં નર્મદા, ત્યારબાદ મધ્ય ગુજરાત તરફ છોટાઉદેપુર, વડોદરા, ઉત્તર ગુજરાત તરફ જતા પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લી, આ વિસ્તારો એવા છે કે જ્યાં આગળ આજે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. આજે જે આગાહી છે તેટલા વિસ્તાર પૂરતી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતનો પણ સમાવેશ થાય છે અને દક્ષિણ ગુજરાતના પણ કેટલાક જિલ્લાનો સમાવેશ થાય છે. ભારે વરસાદથી સૌરાષ્ટ્રના ડેમ પણ છલકાઈ ગયા છે. રાજકોટના મોટાભાગના ડેમ 100% ભરાઈ ગયા છે. માલગઢ ડેમ 100% ભરાયો, આજી સોડવદર ડેમ 100% ભરાયો, ન્યારી લાલપરી ડેમ પણ 100% ભરાયો, મોરબીના જિલ્લાના ડેમ પણ છલકાઈ ગયા છે. તો સૌરાષ્ટ્ર માટે આ ખૂબ જ સારા અને મહત્વના સમાચાર કે ચોમાસું જે છે તે ડેમની અંદર જળ પ્રવાહમાં વધારો કરી રહ્યું છે, જળાશયોના સ્તર ઊંચા આવી રહ્યા છે.
જેટલા પણ આપણા ડેમ જે છે, આ ડેમમાં પણ અત્યારે જે ભરાવની ટકાવારી છે 81% સુધી ભરાઈ ગયા છે ડેમ આપણા. અને ટોટલ 27 ડેમ પૈકી ઘણા બધા ડેમ જે છે આ લગભગ 100% ભરાઈ ગયા છે. આમાં મોજ ડેમ જે છે 100% ભરાઈ ગયું છે, વેણુ 2 86% ભરાઈ ગયું છે, આજી 1 95% ભરાઈ ગયું છે, આજી 3 100% ભરાઈ ગયું છે, સોડવદર 100% ભરાઈ ગયું છે, સુરવો 95% ભરાવી ગયું છે, વેરી 100% ભરાઈ ગયું છે.
તો સાર્વત્રિક વરસાદથી રાજ્યના જળાશયો છલકાયા છે. ઉત્તરથી દક્ષિણ સુધીના ડેમ થયા છે છલોછલ. સરદાર સરોવર ડેમ 92% ભરાયા. ઉકાઈ, ધરોઈ, દાંતીવાડા ડેમમાં વધ્યું છે જળસ્તર. હિંમતનગરનો હાથમતી ડેમ 100% ભરાઈ ગયો છે. રાજ્યમાં સાર્વત્રિક ધોધમાર અને ઉપરવાસમાં પાણીની ભારે આવકથી ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના જળાશયો છલકાયા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની સપાટી સિઝનમાં પ્રથમ વખત 136 મીટર પર પહોંચી છે અને હાલ ડેમ 92% ભરાયો છે. આ તરફ તાપી પર આવેલા ઉકાઈ ડેમની જળસપાટી 335.69 ફૂટ પહોંચી છે. ડેમનું રૂલ લેવલ જાળવવાની રાખવા માટે 45,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો ઉત્તર ગુજરાતની જીવાદોરી ગણાતો ધરોઈ ડેમનું જળસ્તર પણ 83.43% પહોંચ્યું. તો બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં પણ પાણીની ભરપૂર આવક નોંધાઈ છે, જેને લઈ તંત્ર એલર્ટ થયું છે. હિંમતનગરમાં આવેલ હાથમતી ડેમ 100% ભરાતા ઓવરફ્લો થયો, જેના કારણે ડીપ પર પાણી ફરી વળ્યા છે. નર્મદા ડેમ 92% ભરાઈ ગયો છે. સિઝનમાં પહેલીવાર ડેમની સપાટી 136 મીટરને પાર ગઈ છે. હાલ ડેમની સપાટી 136.12 મીટરે પહોંચી છે. મહત્તમ સપાટી 138.68 મીટર છે. નર્મદા ડેમના 5 ગેટ 1 મીટર ખોલવામાં આવ્યા છે. નદીમાં 95,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમના 24 કલાકમાં 1.2 મીટરનો વધારો. નર્મદા નદી કાંઠા વિસ્તાર ભરૂચ, નર્મદા અને વડોદરાના 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે.
દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. નર્મદાના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ આ જાહેરાત કરવામાં આવી છે કે એલર્ટ પર રહે. 136.12 મીટરની જળ સપાટી જે છે ડેમની તે અત્યારના નોંધાઈ રહી છે. મહત્તમ સપાટી સુધી પાણી ભરવામાં આવે છે કે કેમ તે પણ જોવું મહત્વનું છે, કારણ કે આ વર્ષે એક પણ વખત નર્મદા ડેમ જે છે તે ઓવરફ્લો નથી થયો. બીજી વખત ઉપરવાસમાં વરસાદને લઈને તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત જોવા મળી રહી છે. ઉકાઈ ડેમની જળ સપાટી 335.69 ફૂટે પહોંચી. હાલ ડેમમાં પાણીની આવક અને જાવક બંને સરખી રાખવામાં આવી છે. ઉકાઈ ડેમમાં હાલ 45,798 ક્યુસેક પાણીની આવક. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા આવક જેટલું જ પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. હાલ તેમના 22 પૈકી 3 દરવાજા 4 ફૂટ સુધી ખોલી 45,798 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમનું હાલ રૂલ લેવલ 335 ફૂટ, ડેમની ભયજનક સપાટી 345 ફૂટ. તો મહેસાણાથી સમાચાર, ધરોઈ ડેમની જળ સપાટી 617.61 ફૂટ પહોંચી છે. ધરોઈ ડેમનું જળસ્તર 83.43% પહોંચ્યું છે. ધરોઈ ડેમમાં પાણીની આવક 9,930 ક્યુસેક. ધરોઈ ડેમમાં પાણીની જાવક 14,652 ક્યુસેક. ધરોઈ ડેમના 2 દરવાજા 2 ફૂટ અને 2 દરવાજા 3.5 ફૂટ ખોલાયેલા છે. તો મહેસાણાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઉત્તર ગુજરાતના પણ એ જ પરિસ્થિતિ છે કે મોટાભાગના જળાશયોમાં જળસ્તરનો વધારો થઈ રહ્યો છે. જે ડેમ છે તેમાં આવક પાણીની સતત વધી રહી છે. ડેમનું જળસ્તર વધતા મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાંથી ડેમના દરવાજા ખુલી રહ્યા છે. અરવલ્લીથી સમાચાર, મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ. શામળાજીમાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ. મંદિર તરફના માર્ગ પર ભરાયા પાણી. રોડ રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાઈ ગયા છે. તો ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ જે યથાવત જોવા મળી રહી છે. સાબરકાંઠામાં વરસાદ જોવા મળ્યો છે, છોટાઉદેપુર તરફના વિસ્તારમાં પણ મળ્યો. અને હવે અરવલ્લીથી સમાચાર મળી રહ્યા છે, રસ્તાઓ નદી બની ગયા છે. શામળાજીમાં મેઘરાજાની તોફાની બેટિંગ કરતા મંદિર તરફના માર્ગ પર પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શહેરી વિસ્તાર કે જ્યાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ છે. સમગ્ર અરવલ્લી પંથકની શું પરિસ્થિતિ છે વરસાદને લઈને વધુ માહિતી હાર્દિક પાસેથી મેળવીએ. જી હાર્દિક.
હા સિદ્ધાર્થ, જે પ્રકારે બપોર બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે અરવલ્લી જિલ્લામાં, ખાસ કરીને યાત્રાધામ શામળાજી વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો, જેના કારણે જે શામળાજી મંદિર તરફ જવાનો જે રસ્તો છે તે પાણીમાં ડૂબ્યો છે અને ખાસ કરીને મોડાસા શહેર વિસ્તારમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. લગભગ 1 ઇંચ વરસાદ એક કલાકમાં પડી ચૂક્યો છે, ત્યારે જે બફારા ઉકળાટથી લોકો ત્રસ્ત હતા તેમને રાહત અનુભવી છે અને ખાસ કરીને જે અંબાજી તરફ જઈ રહેલા, ભાદરવી પૂર્ણિમાના મેળા તરફ જઈ રહેલા જે પદયાત્રીઓ છે તેઓ પણ ભીજતા ભીજતા અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. એટલે કે જિલ્લામાં જે પ્રકારે વરસાદી માહોલ ગઈ સાંજથી જોવા મળી રહ્યો છે તેના કારણે ધોધમાર વરસાદ હાલ જોવા મળ્યો છે. જી સિદ્ધાર્થ.
હાર્દિક, કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં આગળ ભારે વરસાદ થઈ ગયો છે કે અથવા જ્યાં આગળ રસ્તામાં પાણી ભરાયેલા છે, લોકોને સાવચેત રહેવાની જરૂર છે? કઈ રીતની પરિસ્થિતિ છે પંથકની હાલમાં?
ચોક્કસ સિદ્ધાર્થ, જે પ્રકારે યાત્રાધામ શામળાજી વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે, મેશ્વો જળાશય 100% ફૂલ થયો છે, ઓવરફ્લો ચાલી રહ્યો છે. તેના કારણે જે વણઝારી વિસ્તાર છે ત્યાંના જે લોકો છે તે લોકો હાલ બહાર નથી નીકળી રહ્યા. 15 જેટલા જે ઘરોના લોકો છે તેમના બાળકો નથી ભણવા જઈ રહ્યા, એટલે કે સતત જે પાણીનો પ્રવાહ ઉપરવાસથી ચાલી રહ્યો છે, જળાશયમાં આવી રહ્યો છે, પંથકમાં વરસાદ પડી રહ્યો છે, તેના કારણે તે વિસ્તારના લોકો પણ હાલ ત્રસ્ત છે. એટલે કે જે નીચાણવાળા વિસ્તારો છે, ભિલોડામાં પંથકમાં પણ હાલ વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે કે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી માહોલ છે. જે સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો મોટાભાગના વિસ્તારો એવા છે અરવલ્લીના કે જ્યાં આગળ વરસાદ અને વરસાદના કારણે જળભરાવની પરિસ્થિતિ થઈ ગઈ છે. તો બનાસકાંઠાના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે દાંતીવાડા ડેમમાં પાણીની આવક યથાવત છે. ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ડેમના દરવાજા સુધી પાણી આવી જતા તંત્ર દ્વારા લીકેજ ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. ડેમના 11 દરવાજામાં લીકેજ માટે